22મી નવેમ્બર the great Gujarati matrimony લઈને આવી રહ્યા છે. એક બહુ જ બારીક ફિલ્મ કહી શકાય છે. આપણે આપણી જાતની અંદર જીવાતી એ ક્ષણો જે બહારની જવાબદારીઓમાં ચૂકી જતા હોય છે, એ સંવેદનાઓની વાત લઈને મારી આખી યંગ ટીમ, મિત્ર ગઢવી, હમણાંના તબક્કાનો સૌથી લોકપ્રિય કલાકારોમાં જે ચાર નામો છે તેમાંનું એક નામ, સિદ્ધિ આપણી આમ ગુજરાતણ, મમ્મા ગુજરાતી છે, ઇદનાની છે. આમ સાઉથ ઇન્ડિયન ઘણી બધી ફિલ્મો કરી છે, હિન્દી ફિલ્મો કરીને હવે આપણી ગુજરાતી ભાષાના પ્રેમના કારણે ગુજરાતી ફિલ્મ કરવા આવી છે. અદ્ભુત એક્ટ્રેસ, સાઉથમાં બહુ મોટું નામ. એની અમુક ફિલ્મોએ 100 કરોડ ક્રોસ કર્યા છે. છતાં પણ આપણા અહીંયાના પ્રેક્ષકો માટેની આ બદલાયેલી રુચિ જોઈને શી એક્સેપ્ટેડ કે આપણે હમણાં થોડી ઘણી ફિલ્મો ગુજરાતી પણ કરીએ. એ જ રીતે અમારી જાહ્નવી છે, બહુ સરસ એની પાસે ફ્યુચર હોવા છતાં પણ એનો પ્રેફરન્સ પહેલે જે પ્રાયોરિટી છે એ ગુજરાતી છે. યંગસ્ટર્સથી લઈને 70મા વર્ષના ઉંમરે ઉભેલા દરેક માણસને સ્પર્શે તેવી તરોતાજા ફિલ્મ લઈને આવ્યા છે અમે લોકો, જેનું ટ્રેલર લોકોની વચ્ચે સોલિડ વખણાયું છે, એનો વરસાદ લોકો સુધી પહોંચ્યો છે. એટલે હું ઇન શોર્ટ કહીશ કે બહારના વરસાદની સાથે સાથે આ આપણા ભીતરના વરસાદની ફિલ્મ છે. હવે મિત્ર તમને એ ફિલ્મ વિશે વધારે રસપૂર્વક આગળ ઇન્ફોર્મેશન આપશે.
Thank you sir. જે રીતે હિતેન સરે કહ્યું, ફિલ્મમાં વરસાદ અને પ્રેમ બે વસ્તુને સાથે વ્યક્ત કરવામાં આવ્યા છે કે એકબીજાને તમે જે રીતે જીવનમાં વરસાદ આવે છે એક દિવસ, એ રીતે સડનલી પ્રેમ પણ તમારા જીવનમાં આવી શકે છે. એટલે ફિલ્મમાં 70% સીનમાં તમને વરસાદ જોવા મળશે. આ એક એવી ફિલ્મ છે જે કદાચ પહેલી વાર ગુજરાતમાં બની છે કે જેમાં આટલો બધો વરસાદનો યુઝ થયો છે, કારણ કે જૂન મહિનાની જુલાઈ મહિનાની વચ્ચેની વાત છે. અને બેઝિકલી જે નામ છે ફિલ્મનું the great Gujarati મેટ્રીમની, એ એક કંપની છે જે લોકોને મળવાનું કામ કરે છે, જે હું અને ફિલ્મમાં તત્સત મુનશી, જે મારા મિત્રનું કિરદાર ભજવે છે, અમે લોકો આ કંપની ચલાવીએ છીએ અને બધા અલગ અલગ કેરેક્ટર્સ આ મેટ્રીમની જોડે જોડાય છે. કોઈને પાર્ટનરની શોધ છે, કોઈ ફેમિલી સાથે આવ્યું છે, કોઈ મિત્ર છે. અને આ યંગસ્ટર્સ જ્યારે પોતાની આ બધી સમસ્યાઓ સમાધાનો શોધી રહ્યા છે, ત્યારે મેટ્રીમનીમાં મારા કેરેક્ટરને એક પોઈન્ટ પર એવું છે કે આટલા બધા લોકોને મળવાનું કામ જ્યારે હું કરું છું, જો મને પ્રેમ થાય કે જો મારે પાર્ટનર જોઈએ તો શું? એ કન્ફ્યુઝન્સ, એ સવાલો એક બાજુ શોધાઈ રહ્યા છે, બીજી બાજુ એક 70 વર્ષના અંકલ એમની સામે આવીને એક દિવસ કમ્પેનિયનશીપ માટે બેસે છે.
જે કેરેક્ટર રુસ્તમનું છે, જે હિતેન સરે કર્યું છે. અને પછી એ બે પેરેલલ સાથે ચાલુ થાય છે. એક બાજુ એક સિનિયોરિટી છે, જેમને ક્લેરિટી છે, એમને ખબર છે એમને લાઈફમાં શું જોઈએ છે, કેમ જોઈએ છે, અને એક યંગ સ્ટોરી છે જે શોધી રહ્યા છે એમના સવાલોના જવાબ, કન્ફ્યુઝનમાં છે, જે આજની જનરેશન છે. તો એ બે વાર્તાઓ અને આ આખી ફેમિલી બનીને ફિલ્મ આગળ વધે છે અને એક જર્ની છે. અને સાથે સાથે બહુ બધા સુંદર ગીતો છે ફિલ્મમાં. It's a musical romantic film. Siddharth Amit ભાવસારે music કર્યું છે અને that is the crux જે મેં તમને કહ્યો. બાકી 22 નવેમ્બરે, આ શુક્રવારે ફિલ્મ આવશે. તમે બધા પ્લીઝ જોવા જજો, તમને 100%.
શરૂઆત ગુજરાતી નાટકોથી જ કરી હતી મેં. દર્શન જરીવાલાનું એક પ્લે હતું આજે જય શ્રી કૃષ્ણ ડાર્લિંગ, એમાં હું એઝ એન અસિસ્ટન્ટ હતી અને એના પછી મેં રાજીવ મહેતા સાથે એક નાટક કર્યું હતું જેનું નામ હતું આજે રવિવાર છે. તો જે મારી એક્ટિંગ નું જે પ્રેમ જે છે એ મારું થિયેટર અને એ પણ ગુજરાતી થિયેટરથી જ શરૂ થયું હતું. તો I think it only make sense કે તમારી જે માતૃભાષા હોય એમાં તમે કામ કરવાનું જે ગર્વ મળે, I don't think એ બીજી લેંગ્વેજીસમાં મળતું હોય.
ગુજરાતી, Telugu અને Hindi, in which you are comfortable more?
I am comfortable in all languages. <laughs> તમે કાલે કદાચ મને એક બેંગોલી સ્ક્રિપ્ટ આપશો અને મને ગમશે તો હું ડેફિનેટલી એ પણ કરીશ અને બહુ હોપફુલી સારી રીતે કરીશ.
Hiten sir એટલા સિનિયર ગુજરાતી એક્ટર છે, તો ક્યારે એવું થયું કે ભાઈ, ઓ, it's a quick shot, પણ ક્યાંક nervousness?
Of course, actually છે ને, તમે જ્યારે આવા મોટા કલાકારો સાથે કામ કરો ને તો તમને ઘણું બધું શીખવા મળે છે અને I am very hungry for just education. જે એક્ટિંગનું તમે જે ઇન્સ્ટિટ્યૂટ કહેવાય, હિતેન સર આટલી બધી ફિલ્મો કરી છે, આટલા બધા જુદા પ્રમાણના એમને રોલ કર્યા હોય, તો it's only very very helpful for young actors. અને એમનું જે કમાન્ડ છે લેંગ્વેજ ઉપર, જે એ કેરેક્ટરને પકડી લે છે ને, he so hungry for role. એટલે એક પિક્ચરથી બીજી પિક્ચરમાં તમે કમ્પેર કરશો તો you will not be able to આમ સિમિલર સેમ પર્સન છે એવું તમને લાગશે જ નહીં.
મેમ સાથે બહુ જ સરળ હતું, કારણ કે મને એ લોકોએ એક ફેમિલી જેમ કે હું એમની નાની દીકરીઓ એવી રીતના જ મને સપોર્ટ કરી છે અને હેલ્પ કરી છે બધી વસ્તુઓમાં. હું ક્યાંય બી અટકું કે મને કંઈ બી લાગે કે હું ક્યાંય ખોટું કરી રહી છું, તો they would come to me and મને આમ પ્રેમથી સમજાવી દે કે વાત કરીને, ઇઝી બનાવીને મને એ લોકો સમજાવી દે. તો I would say કે they like family to me.
અંદર વરસાદી મોસમની અંદર આ છોકરો ને આ છોકરી મળ્યા અને આવી રીતે ચાલતા ચાલતા, એ બહુ સહેલું છે, પણ એ લાંબુ સિક્વન્સ શૂટ કરવા માટે તમારે ચોક્કસ જગ્યાએ વાદળ, એટલો જ પ્રકાશ અને એટલા જ છાંટા સાથેનો વરસાદ, કેટલા કલાક તમારી જાતને ભીંજવી રાખવી પડે. એ અનુભવ એમની જિંદગીમાં આજ પછી પાછો ક્યારે નહીં મળે, કારણ કે વરસાદ પર વરસાદના જ બેકડ્રોપની સાથેની ફિલ્મ બહુ ઓછી બને છે, ભાગ્યે જ બને છે અથવા નથી બનતી, કારણ કે એ બનાવવી બહુ મુશ્કેલ હોય છે.